હેલો મિત્રો, તો ફરી એક નવી સવાર, નવો દિવસ અને એટલે પણ હું છું ક્યાં હતા, નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો બધા મજામાં? મારું નામ છે અજય અને આપણે નીકળી જશે યાર ખાડું લઈને ગાંડી ગીરની અંદર, ગાંડી ગીરની માલિક વાર. હા હા, ગટ્ટી બેન ને બધું તૈયાર બૈયાર થઈને પાવડર બાવડર સોપડીને આવી ગયું છે મેદાનમાં. ભાઈ ભાઈ, રાતના જીવડા વજી એને એમ શું છે કે અરે હજી એને એમ લાગતું નથી ખબર થઈ છે, હજી રાતના વેમમાં છે એટલે હજી બોલે છે. વાહ, ખાડું જો આમ પડ્યું છે અને અડધું અહીંયા આટા મારે ને એવા બધા સીન દ્રશ્યો, વાતાવરણ અને માહોલ છે. મેં કીધું કે હવાર હવારમાં ટાઢા પોરમાં યાર વિડીયોની શરૂઆત કરી દઈ, તો વિડીયો એન્ડ સુધી ફૂલ ક્વોલિટીમાં અને કોમેન્ટ સબસ્ક્રાઈબ. એ મારું ભાતું ખામાં, એ હું ખાય બપોરે, એટલે ભાઈ આ ભે ભાતા ખાઈ જાય, શું કરવું? એટલે એ બધું કરી જોઈ નાખ્યો ને કરી નાખ્યો ને ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક ને આપણી બે ત્રણ ચેનલો છે યુટ્યુબની ને બધાની લિંકો આપેલી છે Description માં ને સબસ્ક્રાઈબ કરવું બટન છે અને એની ઉપર ઓલ ઉપર ક્લિક કરી ગયો અને એ બધું કરી નાખો. હાલો ત્યાં તમને આજનું બધું બતાવવું. આ કા કાઠાળ કાઠાળ આવે ને વાહરવો પવન હાલે છે અને ભાઈ સર્વ સોટી ગયું છે ખાડું બધું. વાહ, ખરેખર શાંતિવાળો માહોલ છે એકદમ. સારું હાલો, દિવસની વ્લોગની શરૂઆત કરી. દિવસની શરૂઆત તો થઈ જશે અને વાત કરી ટાણાની તો 8:46 22 ઓગસ્ટના રોજ થઈ ગયા છે. હાથે માઠેમ ને એવું બધું આવે છે હમણાં કાં, પણ આવનારા દિવસોમાં તમને હજી આનાથી વધારે સારા અને મજા આવે એવા વ્લોગ આપણે બનાવશું. પણ ત્યાં સુધીમાં સબસ્ક્રાઈબ તો કરવું પડશે ને બાય. સારું હાલો, વાહ. એ હારું હાર હાર. મિત્રો યાર આમના વાગી જશે 11 અને ખાડું જે છે એ પાણી બાજુ મળ્યું છે જવા, એટલે કે આપણા હંધાણા યાર આપણે બેહવાની લોકેશન યાર બપોરનું ટાણું થઈ ગયું છે. તો સરસ મજાનું પાણી પાણી પીચ્યું પીચ્યું હાલ્યું જાય છે. પાછા આશા પાણી થઈ ગયા. ગઈકાલે તો ભાઈ સારા મારા નેરા કાઢી નાખ્યા હતા, આજ પાછું આશા નીર થઈ ગયા છે વહેતા. ગઈકાલનો વ્લોગ ન જોયો હોય તો જોતા જો, બહુ મસ્ત બનાવ્યો છે. વાહ, પીવે હો બધા પાણી પીવે. આજ જો ગરમી લાગી જતી આ બેનને તો મારી ગરમી હટાવી. વાહ, હાલો પેલા લોકેશને પહોંચીએ પછી આપણે વાત કરશું. વાહ યાર, અદ્ભુત શાંતિ હો, જોરદાર બોલે તો. વાહ, હા, જાય મિત્રો, તો ખાડું બાડું જ્યું છે 2, 11:30 આસપાસ, એટલે 11:45 થઈ જાય. અને અહીંયા તમને કહું તો અહીંયા શું કહેવાય, શેપડું કયો કે કોઠીંબુ કયો કે એને સુધારીને કરી નાખ્યું છે. એમાં ભેળવી દીધી છે ડુંગળીને. ભાઈ, આ તો શું કહેવાય, એમ રેસીપીનો બ્લોગ બની જવાનો છે આખો. જોઈ, હવે આગળ કઢિયું ને બઢિયું ને જો ગરમ કરીને કરી એકદમ કંઈ ઘટે નહીં એવું. હા હા, એટલે આ બધું સડાવી દીધું છે સોલે. આ જો તમે દૂધજો ને કઢી ને કંટોલા ને માંડવીનું તેલ ને હાટ તારીને, વાહ ભાઈ વાહ. કાંઈ એમાં શું કહેવાય, અહીંયા જે સ્વાદ આવે ને એની વાત જ ન થાય. વાહ ભાઈ વાહ. જોવા તમે આકડી શાક બનાવીએ કાંઈ આમ તમે શું કહેવાય, આમ પાણી આવી જવું જોઈએ વિડીયો મોઢામાં, એવું બનાવી દેવાનું છે આગળ. સુગંધ આવે તમને? એ લાવ, મને સુગંધ આવે, બોલો. તમને આવતી જ હશે, ન આવતી હોય એ બધા કોમેન્ટ કરી નાખો, આવતી હોય એ કરતા નહીં કોઈ.
યાર જો ખાડું બધું બેસી ગયું છે સરસ મજાનું. હાલો હવે આપણે ખાઈ નાખીએ. લાગે છે કે વરસાદ આવશે તો ખરો, દાબી નાખીએ. ચાલો હવે લા, પણ ગરમી તો છે થોડી થોડી, આવશે તો ખરો કાલની જેમ. કાં ઘટી ગટીને અમારે મળે ઓગાળવા. લે કેમ બંધ થઈ ગયા? હા ઓગાળે એમ સારું લાગે વિડીયોમાં ઓગાળતી હોત તો. હા કેમ કરે જો એમ આમ કરવાનું, સમજી ગયો? સમજી ગયો. હાલો મિત્રો યાર 3 વાગીને થઈ ગઈ છે 11 મિનિટ અને ભેવણ આવે છે. ફરી વખત દીધું છે સાળવી, એટલે કે સરવા કાઢી નાખ્યું છે પાછું. આપણે લગભગ 11:30 આસપાસ આવ્યા હતા અને 3 વાગી જશે અત્યારે. બહુ બધી વાર બેઠા સવારમાં, કેમ કે ધરાઈ રહ્યું છું. પણ તમે આ મારા મોઢાની હાલત જો, ગજબ ગરમી થાય છે હારી. સતત આજ ત્રીજો દિવસ છે ગરમીનો આવો માહોલ, માથું ફાડી નાખે એવી આ બધું આમ કે માથે બધું દુઃખ આમ દુખાવો થાય એવી ગરમી ફીલ થાય છે અત્યારે તો. વરસાદ આવવાનો છે, પાકું છે એ તો. બપોરે આવી જતો હોય ને તો કંઈક મજા આવે, આ મોટો મોટો આવે ને મજા ન આવે કંઈ. ભેંસોને તો લાગતી જ છે ને કાં આપણને લાગે તો આ ખાડું બધું. હા તમારે એમ કે મજા ના ન આવે એવું વાતાવરણ થઈ ગયું હવે, આખું માહોલ બદલાઈ ગયો છે. કંઈ વાંધો નહીં, હાલો આજ પાછા દ્રશ્યો બતાવી દઉં તમને બપોર પછીના, કેવું આવે છે ને શું આવે છે ને કઈ રીતનું આવે છે. અત્યારે તો ભાઈ શું કહેવાય કે હાલત ટાઈટ થઈ ગઈ છે એવું છે બધું. જોઈ લો યાર, જેનો આગળ શું કહેવાય વાત કરતો હતો એ જ તે આવી ગયો. તો અહીંયા નથી, હા મને ગાળે છે, આગળ અહીંયા આવશે જોવું તમારે કે નહીં આવે, આવશે તો ખરો. હું ને આ પવન ચો ચાલુ હોય પાછું. આમ બધા તો છે. વાહ મોટા સાંટે આવ્યો, જોરદાર લ્યો. વાહ મઘા હે. ગઈકાલે ત્યાં સોયત્રા કાઢી નાખ્યા હતા, આજે કાઢી નાખશે. હા ખાટોને મજા આવશે લ્યો હવે, કાંઈ ન કેવું પડે. અરે ગટ્ટીને મજા આવશે કાં આજે? એલા પણ હલો જોઈએ છે કેટલી ઘડી આવે, હમણાં કહું તમને કેવો કાયવો છે. એટલે ભાઈ આ તો જોરદાર આવ્યો, હું પવન સાથે આવ્યો, સતડાટે બોલાવી દીધી. હારા હાલો હાલો ખાટું ને કઈક વાહ ટાટા કરી દીધા તમારે. હાલો હવે સૈરે રાખો, કેટલા 4:15 થઈ ગયા છે. હાર વાહ અદ્ભુત લ્યો.
મને એવું લાગે છે કે આજ નેરું વટવામાં તકલીફ પડશે હો ભાઈ, કેમ કે 4:30 જેવું છું, 5, 5:30 આપણે નેરું વટતા હોય જો આવો માહોલ હોય તો. અને આ જો આ ખાળું અવારનવાર હું તમને દેખાડતો, આ ખાળું ઘડીકમાં લગભગ 10 મિનિટ જેવું છું અને થઈ ગઈ વેતી. બોલો, હવે પાણી આવે સીધું વેતું જ થાય. આ કાંઈ તળમાં ઉતરે ને એવું કાંઈ હોય નહીં. હવે આ પાણી બધું એકદમ એના રસ્તે જ ચડી જાય. આવી તો કેટલી ખાળું હશે તે નેરા બનતા હોય ને, કા ખાળ થઈ ગઈ કન્ટિન્યુ ભાઈ. હવે રહી જાય અડધી કલાકમાં તો પછી કલાકમાં પાછું નેરો ઉતરી જાય. ખબર નહીં, હવે જોઈએ છે. હાલો આગળ દેખાડું તમને હવે શું થાય છે, નેરું કેવું આવે છે. ત્યાંથી જોયું હતું ને ગઈકાલે કે હા ગઈકાલે જ તે વરસાદ આવ્યો હતો જોરદાર ભાઈ, સારો આવ્યો હતો. બધું વેતો કરી નાખ્યો કે પરમદી પરમદી એમ કે આવ્યો તો ભાઈ મને ભૂલાઈ જાય. આમાં જો ખાડું એને પોળી ગયું, આનું કઈ દેખાતું નતો, અડકા પડખા ગાળા એવો છે. એમ તો સારો છે વરસાદ. વાહ, અમેઝિંગ. કાંઈ દેખાતું જ ના આમાં એવો. હા, ખાડું તો વેચ્યું છું એમ થાય. નકર કાંઈ એવડો મોટો વિસ્તારમાંથી નથી આવતો, થોડાક એવા વિસ્તારમાંથી આવે. વાહ, વરહો તો ખરો હો ભાઈ, આ પાણીમાં વધારો જ થાય છે હજી. બંધ નથી થવાનો કે હું? આ અડધી કલાક તો થઈ ગઈ ચાલુ થયો એને. ભારે કરી. જો હુઈ ગયો પાણીમાં, હુઈ ગયો. એ છે કાંઈ એને? વાહ, નેરા જેવડું સ્વરૂપ તો અહીંયા થઈ ગયું આ નેવડીનું. ભાઈ ભાઈ ડખા થવાના. એટલે એવી નેવડીમાં નેરામાં જતું હતું એટલું પાણી જ જવા મળ્યું. જોઈ છે, હાલો હજી. મિત્રો યાર આમના વાગી જશે 6:15, 6:15 નહીં ભાઈ, 5:15. હા, 5:15. વરસાદ પાછો થઈ ગયેલા, આ તો વધતો જાય છે. નેરું આપણું સામે જ છે, વધે જ જાય છે આ વરસાદ આરો. નેરું લાગતું તો નથી બહુ આવ્યું હોય એવું, પણ હજી કઈ કહેવાય નહીં. આપણો સમય થાય નેરે પોગવાનો ના, વરસાદ વધે છે એટલે ઉપરથી પાણી બધું ન્યા આવશે ને. ઓહો, સ્પીડમાં વધારો થાય છે, વધારો. હા, બધા પાણી જાયલા જાય કેડિયુંમાં ને બધે. ઓહો, વાહ વાહ યાર, રહી ગયો. અહીંયા તો કેવું મસ્ત એક દ્રશ્ય છે. એક રીસા કહેવાય, શું કહેવાય આને? રીસા ભાઈ ડુંગરે ટકરાઈ રહ્યું છે. વાહ, ખરેખર યાર દ્રશ્ય જોરદાર હોય અહીંયા. એટલે જ કહું છું સબસ્ક્રાઈબ કરી નાખજો. આ વાળ બાળ બધું વિખાઈ ગયું, વાળ કપાવવાના નથી થતા યાર. હવે લાંબા લવ જેવા કરી નાખવા છે. આમ આમ કરી તો હલવા જોઈએ યાર, એવા કરી નાખવાના છે. બાકી હા, આમ કઈ વરસાદ બરસાદ છે નહીં હો, એટલામાં જ હતો. આમ તો જો આવું ને આવું જ દેખાડતું રહ્યું શેક સુધી. ફાઇનલી કંઈક બંધ થયો છે ને વાગવાની કરી તો 5:45 થઈ ગયા છે. વાહ, ઉભા રહ્યો, આમ બ્રાઇટનેસ વધારીને તમને આમ એમ થવું જોઈએ કે ના ના ભાઈ છે છોકરો દેખાડે તો છે વાતાવરણ ને દ્રશ્યો ને. વાહ, એટલે આમાં તો નથી દેખાતું. વાહ ભાઈ વાહ. અને આ નેરું દેખાડવાનું તો રહી ગયું. હાલો દેખાડી દઉં હમણાં તમને કેવું પાણી જાય છે. જોઈ લો એલા ભાઈ, નેરું નેરું કયું ના કરતા હતા ને, નેરું જોઈ નાખીએ હવે આપણે. ઓહો હો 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 હો, એ જો વાસળી તળાણી, વાંધો નહીં આવે, નીકળી જાય બધું. એટલું બધું કાંઈ ખાસ છે નહીં. અમારે ક્યાંથી હાલવું ભાઈ, મારે ક્યાં આવવું હવે આમાં. આમાં લહરીને પડશું તો ફોન બોન ને બધું ટકો થઈ જાય, આવ જડશે નહીં. હા એટલે આ પાડીને કેમ થાય, પાડીનો ટકો ન થાય થારું. નીકળી જાય નિરાતે નિરાતે નીકળે ને. આમ જો નિરાતે નીકળી કહેવાય આને. ઓ પાણી છે તો ખરું ભાઈ, એમ કઈ હાવ નકારી શકાય એમ નથી, પાણી તો છે. જોઈ છે હવે કઈ રીતનું ને કેમ નીકળ્યું, નીકળાય જાય કા નહીં વાંધો આવે એમ તો. જોઉં છું આમ પોળી જગ્યા હોય એમાંથી નીકળવાની ટ્રાય કરીએ. એટલે ભાઈ છે તો ખરો, ભેનું પૂછડું પકડ્યું તો અહીંયા ઉધે આવી ગયું પાણી. થોડીક તો આમ હું કહે ધબકારા વધી ગયા હતા, પણ વાંધો ન આવ્યો, નીકળી ગયા ફાઇનલી. હકીકતમાં આવી બધી આમ પરિસ્થિતિઓ નિર્માણ થાય ને તો અહીંયા ધબધબાટી બોલે. તમને ખબર હશે આમ ઘણી વખત તમે હલવાતા હો અવનવી જગ્યાએ ને અવનવા ઓલામાં ઘડીક અહીંયા ભાન ભૂલી જાય તો આ એ સમય થઈ ગયો તો એટલા પાણીમાં હો, આ કઈ થોડું નથી. આમાં ક્યાં ઊંડું હોય તો ભેંના પૂંછડા પકડવાના રે આમાં. જો કે હજી આ પાણી બહુ તો કહેવાય જ નહીં, ક્યાંક ઊંડું આવી જાય ને ગરી જાય તો આ ફોન ને બોન ને બધું જાય. ધ્યાન રાખવું પડે, ધ્યાન. બાકી હાલો ઇન્સ્ટાગ્રામ આટો મારજો, રીલો આપણે ઘણી બધી આજ શૂટ કરી નાખશું. પાણી જાય તો ખરું હો ભાઈ, પાણીનો અગ્નિનો અને એનો કંઈક બે ત્રણ વસ્તુ હોય એના ભરોસા કોઈ દી હોય જ નહીં, આમાં એનો સાળોય ન હોય. એટલે બધું એવું છે આમાં, આના સાળા હોય નહીં. હા હે જાય છે બાકી પાણી લ્યો. હલો, આમ ખાડો ઉઈ ગયો, હું જાવ પાછો. હલો હલો, ઘર ભેગી ગયો થાવ તડકી બેન ને કી. વાહ, કાલ તો આ પાણા બાણા બધું શું કહેવાય ઉપર હતું પાણી થયા તો એની ઉપર પાણી ફૂટ ચડી ગયું. હા હા, હાલો. વાહ, શું કહેવાય, સુંદર બ્યુટીફુલ નજારો છે, બ્યુટીફુલ. હા સારું, હાલો વીડિયો કરી દઈએ પૂરું. વીડિયો મજા આવી તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી શકો છો. બાકી આ વીડિયો મજા આવી તમે બીજા જોઈ શકો છો, એમાં ક્યાં ખર્ચો છે. બાકી મળ્યા આવતીકાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.